તો મિત્રો, જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છીએ સુભાષણ ગામ અને આપણે અહીંયા નારસિંગા વીર બાપાનું મંદિર છે તે આવ્યા છીએ અને હવે તમને નારસિંગા વીર બાપાના દર્શન કરાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહેજો. આપણે અંદર સુધી તમને લઈ જઈશું અને અંદર વાવ પણ સરસ મજાની આવેલી છે, તો તમે વાવ પણ બતાડવાના છીએ. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ અંદર વાવમાં અને અમે તમને વાવના પણ દર્શન કરાવવાના છીએ અને વર્ષો જૂની વાવ છે, તમને બતાડવાના છીએ. તો મિત્રો, આ વાવની ખાસિયત એવી છે કે આ વાવ એટલી બધી ઊંડી છે ને તો તમે જેટલું પણ ચાલો ને તો ઓછું પડે એટલી ઊંડી વાવ છે. તો જોઈ શકો છો કે આપણે શોભાસનમાં આવેલી, આપણે વડનગર તાલુકામાં જ છે અને જોરદાર અહીંયા મંદિર છે અને સાથે સાથે વાવ પણ બહુ પુરાણી છે. તો તમે એકવાર આવજો, મુલાકાત લેજો, બાપાના દર્શન કરજો. તો દર્શન કરી લેજો તમે. અને બહુ જ જોરદાર વાવ છે મિત્રો અને બહુ ઊંડી વાવ છે. જેટલું તમે અંદર ચાલીને જો ને એટલું ઓછું પડે એવું છે, બરાબર. તો એકવાર વાવની મુલાકાત લેજો અને જૂની વાવ છે. આટલા આપણા મહેસાણા જિલ્લામાં આવી વાવ તો છે સજ નહીં, બરાબર. પણ તમારે જોવી હોય તો આવી શકો છો. આપણે આટલા સુધી જઈશું, અંદર જવાનું થતું નહીં કારણ કે આપણને અંદર બીક લાગે એવું છે. એ મજબૂત વાવ છે ભાઈ. અને કેમ છો મિત્ર?
મજામાં.
મજામાં? વાવ જોવા આવ્યો છો?
હા.
તો મિત્રો જુઓ, અંદર વાવમાં અંદર અંધારું ખંડેર જેવું છે, બરાબર. પેલા હોરન પિક્ચરો આવતા હોય ને એવી એવી અંદર વાવ છે. આવો એકવાર મુલાકાત લો અને જોરદાર મજા આવશે.
સુભાષ ના સંગાવી.
શોભાસન નારસિંગા વીર. તો અંદર તો જવાય એવું નહીં ભાઈ. અંદર અંદર લાઇટ લાગે હતું ભાઈ, અંદર ચાલુ લાઇટ એવું છે, તો આપણે જવું નથી.
બહુ ઊંડું.
તો મિત્રો, તમે જોયું કે ભાઈ આટલી મોટી વાવ છે, બરાબર. અંદર તમે ચાલીને જો ને તો તમે ઓછું પડે, તમારા પગ થાકી જાય પણ વાવ થાકી જાય. બહુ જ ઊંડી વાવ છે અને બહુ જૂની અને જાણીતી વાવ છે આ. અને અહીંયા પબ્લિક આવતા ભાઈ દર રવિવારે આવો કે ભાઈ કઈ?
દર રવિવાર, મંગળવાર.
હા, દર રવિવાર મંગળવાર બહુ જ સંખ્યામાં પબ્લિક આવતી હોય છે વાવના દર્શન કરવા માટે. અને નારસિંગા વીર બાપાનું મંદિર છે ભાઈ. અને આવજો તમે એકવાર મુલાકાત લેજો, કેમ કે ગજબનું અહીંયા વાવ ગજબની છે ભાઈ. તમે એકવાર આવજો ને તો તમે બીજી વાર આવવાનું તમને મન થાય કે તમારી ફેમિલી સાથે આવજો અને જોરદાર મજા આવી ગઈ ભાઈ આપણે અંદર. અને બીજું પણ જુઓ તમે, વાવ રાજા રજવાડા વખતની વાવ છે ભાઈ. જુઓ, આ ઉપર પણ ત્રણ ચાર માળની છે અને નીચે પણ જુઓ. ફાઇનલી આપણે છે ને વાવના દર્શન કરી લીધા ને અંદર જઈને પણ આયા, બરાબર. પણ અંદર બહુ ઊંડું જવાય એવું નહીં, કારણ કે આ તો હું જૂની વાવ છે ભાઈ અને આપણને એકલા તો બીક લાગે. અને આપણા ભાઈઓ આવેલા છે, એમને પૂછીએ કયા ગામના છો મિત્રો?
શિપોર.
સિપોરના. કઈ સિપોર? વડનગર સિપોર, બરાબર.
વડનગર શિપોર.
એ દર્શન કરવા માટે આવ્યા હતા, બરાબર.
હા.
હું મિત્ર બોલ, ચાલ ઠંડો થયો કે લોચા કે ઘેરથી કોઈ બોલ્યું કે તમે કોઈ બોલ્યું તો નહીં?
ના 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 ના, કોઈ કોઈ ડર.
ડખા નહીં ને? હા, તો દર્શન કરી લેજો, સારી કન્યા મળી જાય.
દર્શન કરી દીધો.
કહું ભાઈ, શું કે મિત્રો, સાચી વાત નહીં તો સાચી જ વાત છે ને ભાઈ. તો ભાઈ આપણે મજા આવી ગઈ ભાઈ, બરાબર. જય માતાજી, જય માતાજી ભાઈ. અને આપણા મિત્રો મળી ગયા હતા, મજા આવી ગઈ. અને તમારે પણ આવજો ભાઈ દર્શન કરવા હોય, તમારી ફેમિલી સાથે દર્શન કરી શકો છો. અને આવી વાવ તમને આખા મહેસાણા જિલ્લામાં નહીં મળે. અને આપણે તો ફાઇનલી તમે દર્શન કરાયા, વિડીયોના મારફતથી તમે દર્શન કરો એ અલગ છે મિત્રો. અને તમે અંદર રૂબરૂ આવો ને તો મજા આવશે. કારણ રૂબરૂ આવો એકવાર અને વાવ તમે જુઓ ને, તમારા બાળકોને લઈને આવજો મિત્રો, ખુશ થઈ જાય. જુઓ ખાલી વાવ અંદર જુઓ તો જુઓ મિત્રો, તો કેટલી વાવ સરસ છે ને, બેસ્ટ વાવ છે. આવજો ભાઈ, તમે પાટણની વાવો જોઈએ હશે, બીજી બધું જોઈએ હશે, પણ આ વાવ આવો એકદાર જોવા માટે, બરાબર. પાટણની વાવ તો બરાબર છે ને, રાણકી વાવ, પણ આ વાવ એ આપણે જૂની વાવ છે અને હજારો વર્ષ જૂની વાવ છે. તો વિડીયોમાં બને રહો મિત્રો. ફાઇનલી આપણે વાવના દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળી ગયા છીએ બહાર ને હવે આપણે જવાનું છે આપણા ઘર ઉપર અને બીજા લોકેશન પર જવાના છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે સુભાષણ ગામ છે, ત્યાં જ વાવ આવેલી છે અને સરસ મજાની વાવ છે. એકવાર તમારી ફેમિલી સાથે તમે આવજો તો મજા આવી મજા જ આવશે, બરાબર ને. એક જ રૂટ ઉપર સપ્તેશ્વર પણ આવે છે, સપ્તેશ્વરના પણ દર્શન થઈ જાય અને સુભાષણ આવો, સપ્તેશ્વર આવો તો સુભાષણની મુલાકાત દેજો. વાવ જૂની અને જાણીતી છે અને વર્ષો પુરાની વાવ છે અને આવી વાવ આપણા મહેસાણા જિલ્લામાં ચોય છે નહીં, બરાબર. અને વડનગરથી આવો તો તમે અહીંથી વલાસણા ઈડરવાળા હાઈવે પરથી તમે આવી શકો છો અને જોરદાર મંદિર છે અને અહીંયા બધા લોકો દર્શન કરવા માટે આવતા જ હોય છે. રવિવાર અને મંગળવારનો મેળો પણ ભરાતો હોય છે, તો આવજો મિત્રો. તો જય Narsingha Veer maharaj. તો મિત્રો ફાઇનલી આપણે Narsingha Veer મહારાજના દર્શન કરાય ને હવે જોઈ શકો છો કે આપણા રોડ ઉપર જે અંબાજી જતા હોય એમના માટે ખુશ ખબર છે, કેમ કે જો કેમ્પ બની ગયા છે અને આપણા રોડ ઉપર જે વલાસણા વિજાપુરવાળો હાઈવે છે ત્યાં સરસ મજાના કેમ્પ બનવાના છે, એ પણ તમને બતાડવાના છીએ. તો જોઈ શકો છો કે ભાઈ અહીંયા જોરદાર કેમ્પ મોટો ભવ્ય બનવાનો છે, તો તમે અંબાજી હેડવાના હોય તો આવજો ભાઈ. મિત્રો પેલો તો તમને બતાડ્યો કેમ્પ, પણ બીજો પણ કેમ્પ આવી ગયો છે. આપણે હવે રામપુર કોટ આવવાની એક ભવ્ય કેમ્પ બનવાનો છે, જે આપણા અંબાજી જે હેડિંગ પગપાળા જતા હોય મારા મિત્રો. તો જુઓ કે જો અત્યારથી કોમકાજ ચાલુ થઈ ગયું છે અને આ સરસ મજાનો કેમ્પ બનવાનો છે અહીંયા. અને આ આ રોડે જ અંબાજી આવજો, કેમ કે આ રોડ જોરદાર ભરપૂર પબ્લિક હેડવાની છે આ સાલ અંબાજી માટે. અને મા જગતંબા અંબે માના દર્શન કરવા હોય તો અહીંથી જ જજો મિત્રો, કારણ કે આ રોડ હવે સારો થઈ ગયો છે અને બધી રીતે આમ વ્યવસ્થા થઈ ગઈ છે આપણા રોડ ઉપર, વલાસણા વિજાપુર રોડ ઉપર. અને હજી તો આગળ પણ એક બે કેમ્પ બને છે. આપણા જે મહાકાળી મંદિર છે લાડોલ ત્યાં પણ બને છે, સાંઈબાબા મંદિરે પણ બને છે અને આગળ પણ ક્ષત્રિય સેનાનો એક કેમ્પ ભવ્ય બનતો હોય છે અને લાઈવ પ્રોગ્રામો પણ આ રોડ ઉપર ગજબના થતા હોય છે. અને સિર વલાસણા સુધી તો તમે જુઓ તો અહીંયા એટલી બધી સગવડો હોય છે ને તો વાત વાત જ છોડો કાંઈ એટલી સગવડો હોય છે. તો આવજો મિત્રો, કારણ કે આપણા લાડોલમાં પણ જોરદાર સગવડો છે અને અહીંયા જો આ કેમ્પ પણ તૈયાર થઈ ગયો છે અને હવે બે બેથી ત્રણ ચાર દિવસમાં કેમ્પ ચાલુ થઈ જવાનો છે અને એ જોરદાર અહીંયા કંઈક પ્રોગ્રામ છે, બરાબર.
અહીંયા કંઈ તો પૌવાનું હશે, કંઈ તો ખમણનું, આ બધું દર સાલ અહીંયા જુદા જુદા પ્રકારનું હોય, નાસ્તા નાસ્તા પાણીનું હોય જ છે. તો એકવાર આવજો, અહીંથીના રોડ ઉપર થઈ કોઈ પ્રોબ્લેમ જેવું નથી, બરાબર. આગળ પણ જોરદાર કેમ્પ બનવાના છે મિત્રો. અને આપણે આગળ પણ જઈને આવ્યા તો શેર સુધી સગવડ પૂરી જ છે અને શેર સુધી આપણે અંબાજી જતા હોય ને મારા ભક્તો, તો એમના માટે તો જોરદાર સગવડ થઈ છે. તો વિડીયોમાં બની રહેજો. જય માતાજી. તો મિત્રો તમને કેમ્પ બધા બતાડ્યા ને, હવે જો અંબાજી શરૂ થઈ ગયું છે આપણા રોડ ઉપર. જો તમને કીધું હતું ખરા કે અહીંથી જ નીકળજો, કારણ કે આપણા વિજાપુર વલાસણા હાઈવે ઉપર મજા આવી જાય, બૂમ પડી જાય. હજી તો જો અગિયારસની ઘણી બધી વાર છે, પણ આ મારા ભાઈઓ મારા મિત્રો આવ્યા છે, બરાબર. ભાઈ જય અંબે, ક્યાં ગામથી આવ્યા છો ભાઈ?
પીપળજ ગાંધીનગર.
ઓહો, તો ગાંધીનગરના મહેમાન છે ભાઈ આ બધા, બરાબર. અને ભાઈઓ અહીંથી જાય છે તો ભાઈ આર્યા અહીંથી વલાણવાળા હાઈવે પર જવાના છે, બરાબર. અને પેલા ભાઈ સરમોને છે, કોઈ લોચા છે, બરાબર ના એવા મોને જોઈએ આપણે તો, બરાબર. એવો જ ભાઈ બંધ, હા વાત કહો, આપણે તો આવા માણસોની જ જરૂર છે, આપણે એવા માણસની જરૂર છે. એનું તો તમે ખાલી વિડીયો જોજો એટલે ખબર પડી જાય કે કેવું આવે ભાઈ. તો જય જય અંબે ભાઈ, જોજો ખાલી તમે. તો મિત્રો જોઈ લીધું ને Gaman Ladol ભાઈ, જોયું ને તમે કે ભાઈ જય અંબે.
તમારું ઇન્સ્ટા આઈડી કહેજો.
તો મિત્રો અંબાજી જવા માટે જો સંઘ નીકળી ગયો છે ને અહીંથી જ આપણા રોડ ઉપર તો ભરપૂર, બરાબર. અત્યારે તો કેમ્પ ખાલી શરૂઆત જ થયા છે, પણ હવે ચાલુ થવાના છે થોડા દિવસમાં, તો અહીં આવજો તમે.